નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે છે અગત્યના સમાચાર. મૌલા અલી હસની વિલાદત જન્મજયંતિ પ્રસંગે મંદબુદ્ધિ અને મનોદિવ્યાંગ સાથે સેવાભાવથી વિલાદતની ઉજવણી કરવામાં આવી. ઇસ્લામના પ્રથમ ઇમામ, શુરવીરતા, ન્યાય અને માનવતાના પ્રતીક હઝરત મૌલા અલી અસની જન્મજયંતિ નિમિત્તે એક અનોખી અને માનવતાભરી ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગરના બિલ્ડર તનવીરભાઈ નાયાણી, સમાજસેવી ભાવનગરના પ્રખ્યાત ઉદ્યોગપતિ મુનાભાઈ વર્તેજી તથા તેમના સાથી મિત્રો ઇમરાનભાઈ રાજાણી, ટીકુભાઈ ભીમાણી, સિરાજભાઈ નાયાણી, સલીમભાઈ રાવજાણી આ પવિત્ર દિવસને યાદગાર બનાવવા માટે પાલીતાણા તાલુકાની માનવ ટ્રસ્ટ સંચાલિત મંદબુદ્ધિ મનોદિવ્યાંગ આશ્રમમાં વસવાટ કરતા વ્યક્તિઓ સાથે સમય વિતાવી તેમને રાત્રિ ભોજન કરાવી ભેટ આપીને ઉજવ્યો હતો. આ પ્રસંગે મુનાભાઈ વર્તેજી અને તેમની ટીમે મંદબુદ્ધિ અને મનોદિવ્યાંગ વ્યક્તિઓને પ્રેમ, સન્માન અને આત્મીયતા સાથે ભેટ સોગાદો આપ્યા તેમજ સ્વયંસેવક ભાવથી રાત્રિ ભોજનનું આયોજન કર્યું હતું. આ સેવાભાવી કાર્ય દ્વારા સમાજમાં માનવતા, કરુણા અને સહઅસ્તિત્વનો સંદેશ આપવામાં આવ્યો હતો. સૌ સાથી મિત્રોએ આ અવસરે જણાવ્યું હતું કે મૌલા અલી હસનનું જીવન ન્યાય, સેવા અને દયાનો માર્ગ દર્શાવે છે. આવા પવિત્ર દિવસે સમાજના સૌથી ઉપેક્ષિત વર્ગ સાથે રહીને ઉજવણી કરવી એ સાચી જન્મજયંતિની ભાવના છે. આ સેવા કાર્યમાં જોડાયેલા મિત્રોએ પણ આ પ્રકારની માનવતાભરી પ્રવૃત્તિઓ સતત આગળ વધારવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમથી સમાજમાં સકારાત્મક સંદેશ ફેલાયો હતો અને ઉપસ્થિત ટ્રસ્ટીઓએ અને સૌ લોકોએ પ્રયાસને ખૂબ પ્રશંસા કરી હતી.